કે ભાઈ માતાજીની કોઈ પણ ઉપાસના જે બી ભક્ત કરતો હોય ભગવાનની ઉપાસના જે ભક્ત કરતો હોય ભગવાનની કૃપા મેળવવા માટે કૃપા મેળવવા માટે એના જીવનમાં નિયમ જરૂરી પાડવા જોઈએ જો કદાચ કોઈ ઉપાસના ભક્તિ કરે તો એને જલ્દી ફળ પ્રાપ્ત થાય એવું સાંભળ્યું છે ને

સમાજ વચ્ચે રહેવાનું પરિવાર વચ્ચે રહેવાનું એવા દૂષિત વાતાવરણ વચ્ચે રહેવાનું એટલે તમાર આ સાંસારિક જીવનમાં સંયમ નિયમ هرખી રીતે પાળી હકો એટલે ભગવાન એક ઉપાય આલે્યો છે કે જો કદાચ સંસારી કોઈ પણ મનુષ્ય હોય એને માતાજીની ઉપાસના કરી અને ભક્તિનું કદાચ ફળ પ્રાપ્ત કરવું હોય તો અમુક દિવસો એવા આપ્યા કે આ દિવસોમાં જો સંયમ નિયમ પાડી અને ઉપાસ ઉપાસના કરી અને કોઈ પણ માતાજી ભગ ભગવાનની ઉપાસના ભક્તિ કરી અને જો નિયમથી ને તો જે સંસાર ત્યાગ કરીને કદાચ ફળ મળે ને એવું આ નવ દાડા તમને મળી શકે છે શું કીધું જે સંસાર છોડીને કદાચ તમને એ જે ફળ મળવાનું હોય એવું કદાચ જો સંયમ નિયમથી ઉપાસના કરો નવ દિવસ નોરતા તો એવું ને એવું ફળ તમારા જીવનમાં તમારી માતાજી આપી શકે છે તો એના માટે દરેક ઉપવાસ કરતા હોય છે તમે જોડો છો નોરતા બે હોય છે કે આસો ને ચૈત્રી નોરતા હવે આ આસો ની નવરાત્રી માં ચૈત્રી નવરાત્રી માં જે માતાજીની ઉપાસના કરવા વાળા ભક્તો છે એના માટે આ નવ દિવસ આલ્યા છે અને જે ભગવાન મોનતું હોય એના માટે જોજો કોઈ શનિવાર હોય છે કોઈ શંકર ભગવાન મહાદેવ ના ઉપાસક હોય એના માટે શ્રાવણ મહિનો ગયો એટલે મૂળ ગમે તે વાતે સંસારમાં રહેના મનુષ્યો માટે ભગવાને અમુક સમયગાળો આલ્યો છે કે આ સમયગાળામાં જો સંયમ નિયમથી કદાચ કોઈ પણ ઉપાસના કરશે જે ભક્ત એના વિશેષ ફળ પ્રાપ્ત થશે હવે આસોની નવરાત્રી એટલે શુભ મુહૂર્ત કહેવાય શુભ ચોગડિયા કહેવાય એમાં માતાજીની ભક્તિનો વિશેષ પ્રભાવ મળે આમ તો તમે આડા દિવસ ભક્તિ કરો એનો તો કૃપાનો પ્રભાવ હોય જ પણ આસોની નવરાત્રી હોય કે ચૈત્રી નવરાત્રી હોય એમાં શુભ ચોઘડિયા હોય અને ચોઘડિયાનો પ્રભાવ દરેકના જીવનમાં પડતો હોય છે હોય છે ને ચોઘડિયા શું એટલે ખબર છે ને તો તમને શુભ ચોઘડિયું ચલ ચોગડિયું કાલ ચોઘડિયું બધું તમે વાપરેલું છે જીવનમાં ખબર હશે તમને બરાબર તો કે છે કે આજે કે ભાઈ હરાદો છે તો કે હરાદો નવો ધંધો ના કરાય નવું સાધન ના લાવાય એવું માન્યતા છે કે છે કે ભાઈ અત્યારે ચોઘડિયા હારા ના હોય અત્યારે જો ધંધો કરો ને તો ધંધામાં નુકસાન આવે સાધન લાવો તો એમાં નુકસાન આવો એવી માન્યતા છે એટલે આનો મતલબ એવો છે કે ચોઘડિયાના પ્રભાવ પડે છે તો જ આ માન્યતાઓ હોશે તો આ નોરતામાં તમારી માતાજીના એવા સુખ ચોગડિયા છે નવ દાડાના આ નવ દાડામાં જો તમારે તમારી માતાની જેટલી ભક્તિ થાય તમારી સામર્થ્ય અનુસાર એટલી કરી લેજો ગોડા તમારી માં સાક્ષાત તમારા જીવનમાં અનુભવ ના થાય મન કે એના માટે ઉપવાસ જરૂરી છે હું માતા કઈ જરૂરી છે જરૂરી છે એટલે કે તમે આખું વર્ષ તો જે ખાવ હોય જે પીવું હોય ખા ખાસ કરો છો છેત પેટ ઊણું નહીં થવા દેતા છેત ભૂખ લાખી પકોડી ખાઈ લઉં છેત ભૂખ લાખી દાબેલી ખાઈ લઉં ગેર હોય તો કે લાય આ તરી લો કાતરી તરું ને મેગી બનાવું આ બનાવું તે આ શું કોડું દીકરી હતો નવો નવું ટ્રાય કરે કે લાયને આવું બનાવું પર મૂળ તમે છે થોડી ભૂખ લાગે મતલબ ખાવ હું તો માતા એવું કહીશ ક્યારે તમારે ભૂખ ના વેઠવી પડે હું તો એવી જ આશા રાખું ક્યારે તમારા જીવનમાં કદાચ ભૂખ ના વેઠવી પડે પણ આ નવ દાડા છે થોડું વેઠી લેતું કાલથી થી અને હું આવી શકતી હું આવી શકતી આ નવ દાડા ખાલી માતા બતાવ ને એ રીતે ઉપવાસ કરજો

મન ચંચલ હોય જો તો ભાગતું હોય ખરાબ ખોટું વિચાર કરતું હોય એને કદાચ ભગવાન માતાજી લગાવવું પડે પરાણે લગાવવું પડે લાગશે નહીં મન ના છૂટું મેં લાગી જશે ના નહીં લાગે ને પરાણે મોકડું છે ને દોરી બોધી પકડવું પડશે ભક્તિ કરવા બેસો ઉપવાસ કરશો અને જાત જાત નું મન શું કરે દાબેલી વડાપાવ પકોડી અને જો ઉપવાસ હોય તારે જ યાદ આવતા હારું રોજ ઉપવાસ કરીએ છીએ બોલો અને આજે ઉપવાસ કર્યો છે બોલો એવી અંદર થી એવું થાય છે ખાઈ લઉં ખાઈ લઉં ખાઈ લઉં અને ચેટલાય તોડી નાખે એટલે નિયમ લો પ્રણ લો અને પછી તોડો તે અપરાધ ગણાય પણ એના કરતા હું માતા હું જે બતાવું છું એ પ્રમાણે રીતે કરશો ને તમારી માતા તમારી પર કૃપા રાખશે એટલે તન મન વચન થી પવિત્ર રહેવું ઇન્દ્રિયો વશમાં રાખવાનો મુખ્ય હેતુ એ છે ઉપવાસ હવે ઉપવાસમાં કોઈ એક તાણું કરે કોઈ નકોડા કરે પોતપોતાની અલગ અલગ રીત હોય છે બધાની પણ નકોડા થતા હોય એના માટે નકોડા સારા સારાન બેસ્ટ છે શું કીધું જેના નકોડા થાય છે જે પહેલેથી કરે છે અને જે રાખી કે છે એના માટે તો જે નકોડા જે રીતે ઉપવાસ કરતા હોય એમના માટે તો એ જ બરોબર પણ જે નવા છે જેને નહી થતા એના માટે હું માતા એવું કહીશ કે કઈ નહીં તો એક ટાણું ખાલી તમારી ઈચ્છા હોય તારે પણ ખાલી એક ટાણું કરી શકો છો આવું માતા કહું તમે ઉપવાસ સવારથી રાખો એ દિવસથી મતલબ આજે તમે જે પણ ઘેર બનાવ્યું હોય

મંગળવારે ગુલાબ જાંબુ જલ્દી જમવા આવજો હવે સોમવારે સૂતર ફેણી જલ્દી જમવા આવજો એવું માતાજી આહવાન કર્યું અને માતાજી આયા અને થારી જોયું એટલે આ કેવું સૂતર ફેણી છે નહી આ શું ખોટું આમ તો માં ભાવની ભૂખી છે

હું તો બોલો વચ્ચે નાસ્તો કરતો કરતો ના આવ્યો કે કે લાવો યાજીન ગુલાબ જાબુ લાપ સિંદાર ભાત ખાવા મળશે આય તો તમે મારી આશા સાહેબ નહીં આવ માન ભૂખ નહીં આ વાત મોની લાવ માન ભૂખ નહીં પણ તમે આવો ભાવ શીખવાડો તમારી માતાજી માટે બનાવો નવું નવું બનાવો હડી મડીન બનાવો ભેગા થઈને બનાવો અને જે ભાવ એ દર નવરતામાં નવ દાડા નવ નવ અલગ અલગ પણ એમાં ખાસ એટલું ધોન રાખવું કે માતાજીને આમ આડા દિવસે તમે જે ભોણું ધરાવો છો લસણ ડુંગળી વારું મસાલેદાર જે ધરાવો ચાલે પણ નવ દિવસ એનું મૂહરત છે એના મતલબ એનો પ્રભાવ છે એ નવ દિવસ ને નિયમ ડુંગળી અને લસણ કે મસાલેદાર બનાવવું ઓકે માતાજી આ તો તમે સ્વામિનારાયણ જેવું લાવ્યા અમુક ને આવું થાય પણ ના સાત્વિક ભોજન કરો તો સાત્વિક વિચાર આવો સાત્વિક વિચાર એટલે સત વિચાર સારા વિચાર તામસિક ભોજન ભોજન કરો કરો એટલે તમારી અંદર ખરાબ વિચાર આડસ ઊંઘ વધારે આવો આવું બધું સ નિયમો એટલે શું કીધું તમે તમારી માતાજીનો જે બી ભોજન બનાવો એમાં લસણ ડુંગરી આ નવ દાણા ના નાખતા

એવું જ લે આવું કહું એટલે કોઈ ખાતું હોય તો ભલે એના માટે બનાવવાનું ના કશું પણ તમારી માતાજી જે ધરાવો એમાં લસણ ડુંગળી મસાલેદાર બહુ તીખું એટલું બધું નહીં રાખવું માપનું જેમ ધામમાં જ આવશો તમે મારા ધામમાં કદાચ ખાધી ખાધીએ ખબર અને ગમે જગ્યાએ બાપા સીતાર અમે જમો કે ગમે તો તમે જમ્યા હશો પ્રસાદી લીધી હશે તો જો તો એકદમ મોરું મોરું તા ત્યાં ખોમી કાઢો છો કે તો બહુ મોરું છે તો મોરું જ હોય તો ભગવાનને એવું કે થોડી મસાલેદાર ને બધું નાખેલું હોય એવું મતલબ તમને ભાવ એવું ચાખીને તમને તમારે બનાવો શું કીધું અવ કેશે માતાજી અમારે માતાજીને ભોણું ધરાવવાનું ચાખીને બનાવે આ નવય લાગશે મારી વસ્તી ચાખીને બનાવો મારા સેવકો જે પ્રસાદી બનાવે ને ચાખીને બનાવો જાવ કે સબરીને કદાચ રોમ ને બોર ખવડાવવા હતા ને તો ચાખી ચાખીને ખવડાવ્યા મારા રોમ ને ખાટા ના લાગે એ ભાવની પ્રધાનતા છે એટલે એમ એઠું ના ખવડાવ હોય કઈ પણ એમાં ભાવની પ્રધાનતા વધારે છે એમનો ભાવ એવો છે એટલે જો રોમે એઠા બોર ખાધા તે રીતે એઠું નહીં કરવાનું પણ મતલબ કોઈ બી બન્યું છે ભોજન

માતાજીના આગળ જાઓ ને હોજ સાત વાગે છ વાગે જે પ્રમાણ હોજ નો સંધ્યાકાર થાય ટાઈમે એ ટાઈમે તમારી માતાજીની આરતી કરજો સ્તુતિ વગાડજો અને પ્રસાદ પેટે તમારા આજુબાજુ રહેતા હોય નાના નાના બાળ હોય એમને પ્રસાદ આપજો જે બી ચોકલેટ લાવો જે લાવો અને જે બી ભોજન બનાવ્યું હોય એની પહેલી રોટલી કે પહેલું ભોજન થોડું ગાયનું કાઢી લેવાનું અને ધરાયા પછી પ્રસાદ રૂપે તમારે ગ્રહણ કરવાનું આ નવ દાડા જો પાલન રાખ્યું એને કૃપા કુળદેવી ની વિશેષ ફળ છે આવું વિશ્વાસ રાખજો બરોબર શું કીધું હા હજુ કોઈને ડાયાબિટીસ થતો હોય ચક્કર આવતા હોય તો એના માટે માતા કહીશ કે પરાણે નથી આ અમુક હોય છે એવા કે ડાયાબિટીસ હોય ફૂલ અને કેમ આડીએ કીધું લાવો ઉપવાસ કરી અને ડાયબિટીસ ઘટમ નોમ મારું દે મારે તો એ ધન રાખવું પડે હા એવો ભાવ હોય તો ઘોડા ડાયાબિટીસ એના થવા દઉં એ માતા આ શું પણ આ તાર નિયમ પ્રમાણે મારા બધું કહેવું પડે છે આ એટલે આ દીકરા દીકરા બધાને લાગુ પડે અને ખાસ તન મન વચન થી પવિત્ર એટલે મુખે થી ગારાય ના ને નેકડે એનું ધોન રાખ એવા માણસો જો જો જોડ દે નહીં જો તમે આનાથી ચીડ થતી હોય એનાથી ઈર્ષા થતી હોય એનાથી ઝેર આવતું હોય એવા વ્યક્તિઓનું કદાચ કોઈ વિડીયો કોઈ સ્ટેટસ જોવાનું ને જેનાથી તમને ઈર્ષા પેદા થાય મનમાં કદાચ એના પ્રત્યે વ્યેર પેદા થાય અને વાણીથી કદાચ મુખેથી કદાચ ગાર નીકળી જાય એવું બધી વસ્તુ હું તો કોઈ મોબાઈલ દૂર રાખજો થોડો એક દાડો તો એકાંત રહો એક દાડો તો આને મેલો હા એવું ને કે હમું તો મેલ દઈએ ચલો માતાજીનું વગાડીએ ભજન આતે એ હોભરતા રોમ ધૂન હોભરતા અને માતાજીની આરતી સ્તુતિ હોભરતા અને તો તો છૂટ છે બધા મારું પ્રવચન જોતા છૂટ છે સાચું ખોટું શું કે પ્રવચન જો રોજ એટલે તો આટલી રાડો પાડો નગર હું ગોડી છું હું શું લ્યા કોઈ શીખવાડું કશું આ શું ખોટું પણ તમે મને માં કીધી છે ને મારા શરણે આ મારી જવાબદારી જો હું ઝીણી ઝીણી બાબતો શીખવાડું છું આ વાતો કદાચ ચોય હોભરી નહીં હોય તમે આવી બસ આ રીતે ઉપવાસ કરો નવ દાડા આ નવમાવ દાડે કોઈના આઠમના નિવેદ હોય કોઈના નોમ ના હોય પણ આઠમના નિવેદ કરો હળીમણીને કરો કુટુંબ ભેગું હોય ને કુટુંબમાં કકરાટ થતો હોય તમારી ઇન્ટરેસ્ટ નહીં લેવાનો કોઈક કુટુંબમાં કોઈક મરી ગયું હોય ને ગમે તે થયું હોય અને એવું લાગે કે આ આ વખતે આઠમ નહીં થાય હવા મહિનો બંધ તો ના તમારે ઘેર છે ને તમારી માં નહી ધોઈ ચોખ્ખા થઈ અને નિવેદ કરી દેજો તમારી મારા જમી લે છે આ કોઈ દીકરી ને કદાચ એવા દિવસો હોય કે ઉપવાસ કઈ રીતે માતાજી કરીએ તો એનો ઉપાય બતાવું છું તમે પૂજા પાઠ ના કરી શકો પણ ઉપવાસ તો કરી શકાય તમે પૂજા પાઠ ના કરી શકો પણ રામ નામ તો જપી શકાય લખો તો કદાચ ફોટા ને એવું બધું છે પણ જપી શકાય માળા ના લો મનથી જપો હનુમાનથી ના જપો તો અત્યારે પેલું ઇલેક્ટ્રિક માં એ જપો એ ના હોય તો આજના વેળા ગણ રામ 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 બધા ઉપાય છે કરવાનું તમારે બરોબર એટલે એવું કોમેન્ટો ના લખતા માતાજી અમારા આવા દિવસો હોય તો શું ઉપવાસ થાય તો થાય કરાય આમ તો માતાજી કશું નડતું જ નહીં પણ આવું કહીએ તો હમુદા બધા નિયમો છોડ દે આમ તો મને મેરણી કશું નહીં નડતું નડસ આ ચેટલા દીકરા આલો છું નહીં જોતી જો દર રવિવારે કેટલા દીકરા હોય બધા લઈને જવા પણ દર વર્ષે બાર વર્ષે નહીં આવતા અને હડકથી કેકમાં બાર વર્ષે ચાલ્યો સાત વર્ષે ચાલ્યો માં તારા પારે આ એ જ મહિનામાં માં હાડા ધાડા દેખાયા નહીં આવતા બધા લઈ તો અહીંયા ડિલિવરી વખતે હું માતા ના હોઉં થોડી મન કશું નડે હું માતાએ તે એક સ્ત્રી સ્વરૂપ છું તો મને થોડી કોઈ સ્ત્રીથી ઘીન હોય ભેદભાવ હોય ના હોય પણ શાસ્ત્રીય નિયમ છે વર્ષોથી જે ચાલે છે એને ચલાવવા પડે કે આના કારણ આ કેમ પાડવામાં આવે છે એવું જાણવું હશે તો હું આગળ બધો વિષય આવશે કહીશ બધું શીખવાડીશ પણ અત્યારે તો હું કઉ છું પાડવું પડે છેલ્લા તાઇન દાડાએ પાડવું પડે બહુ મજબૂરી હોય તો તાઇન દાડાએ પાડવું પડે બરોબર પણ એવા દિવસે ઉપવાસ હોય તો કોઈ વાંધો નહીં માતાજી પૂજાપાઠ ના કરી શકો

દીવા બંધ ના કરાયક બંધ નહીં કરવાના ઘરમાં તમારા જ ઘરમાં તમારા જ પરિવાર તમે ભેગા રહેતા હોય એક જ રસોડે જે ખાતા હોય એ ઘર માં કદાચ થયું હોય તો બરોબર છે કે ભાઈ થોડા દાડા હવા મહિનો તો ચમનું રહેવાય તમને મને એમ નવાય લાગે હવા મહિનો ચમદુર માતા વગર ના પડે કર આરતી કરી કોઈ ના ખબર પડે દરવાજો વાકીને મારી આરતી ઉતા લે લે તારે પ્રસન્ન થઈ છે તારે મને નિયમ ય નડતા ભાવ જોઈએ ભાવ આ શું એટલે આ બધું મતલબ પાલન જરૂરી છે પણ એટલું હવા મહિનો બસ એટલે પણ તો વિચારો અહીંયા બધું હજુ હા તમે કદાચ ખબર કાઢવા જઈને આયા છો દવાખાને જઈને આયા છો તો પેલા ઘરમાં આવતા પેલા નહીં લો

અને મનમાં એની એ મેરડી બધ નડતર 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 એટલે નડતર છે ને સપનામાં આવે આશુક શું એટલે આ બધી બધી શંકાઓ અને આ બધી માન્યતાઓ કાઢ નાખો શું કીધું માં તમારા ઘેર બેઠી ક્યારે અશુભ નઈ થાય બધું શુભ જ છે ક્યારે અમંગલ નઈ થાય બધું મંગલ જ છે મંગલ ભવન અમંગલ હારી મારા રામ ના કહે છે ને મંગલ ભવન અમંગલ હારી એટલે હંમેશા મંગલ જ કરે ક્યારે અમંગલ એમની તાકાત નહીં અમંગલ કરવાની લે રામની ભગવાનની તાકાત નહીં તમારું ખોટું કરીએ અચેવી વાત છે સમકે એમના એ હૃદય જ નહીં કે કોઈ દુખી કરે પણ ભગવાન કે માતાજી એક જ સમય ની રાહ જોતા જેમ તમે સમય ની રાહ જોવો છો ને એવી રીતે માતાજી ભગવાન સમય ની રાહ જોતા હોય પૂરે પૂરો દુખી થઈ જાય તૂટી થાય તૂટી જાય નવ દાડા નોટા માં ખુબ તમારી માતા લાડ પ્રેમ ભક્તિ કરજો આરતી ઉતારજો જે રીતે આવડે એ રીતે સાથીઓ ના દોડા દોરતા આવડે તો ઊંધો દોરજો ચાલજે પૂજા પાઠ ની વિધિ કઈ રીતે કરવી એ બધું ને જોવાનું જેવું તમને જે આવડે માં જો મને આવડતું નહીં આ પણ આરતી કરવા બેઠો છું ચમની આમ આરતી લેવી ચમની ઉતારવી ને ઉધી ઉતારવી સીધી ઉતારી પાંચ વાટા મારવા દસ વાટા મારવા મને ખબર નહીં પડતી પણ માં હું આરતી ઉતારું છું એટલું જોજે માં એવું કે હા તું દસ વાટા મારે પાંચ વાટા મને તું દેખાય છે તારો ભાવ દેખાય મને આરતી નહીં દેખાતી હા શું ખોટું એટલે આવો જો ભક્તિ ભાવ હોય તો માતાજી કશું જોતા